સરકાર દ્વારા એકસો ને સત્તાનું કરોડ અને નેવું લાખ બાવીસ હાજર ત્રણસો છાસઠ રૂપિયા નું વિમાન ખરીદેલું ત્યારે ખાસ કરીને એવો છું કે પ્રજાના રૂપિયા સરકાર પાસે એકસો ને સત્તાણું કરોડ ને સમગ્ર મારે સોમનાથ વિધાનસભા સમગ્ર ગુજરાતમાં જયારે માછીમારોને સબસીડી દેવાની વાત આવે ત્યારે સરકાર પાસે રૂપિયા નથી આજે યુવાનો પાસે રોજગારી નથી યુવાનોને રોજગારી દેવાની આવે ત્યારે સરકાર પાસે ખર્ચો કરવા માટે રૂપિયા નથી જ્યારે નાના વેપારીઓ હોય કે નાના ઉદ્યોગો હોય તો એને એને લોન વ્યાજ વગરની ની લોન દેવાની વાત આવે ત્યારે સરકાર પાસે રૂપિયા નથી પણ સરકાર પાસે